આટલી આટલી વખત વ્યાજ માફી યોજનાઓ જાહેર કર્યા બાદ પણ હજુ પણ ઘણા બધા મિલકત ધારકોના મિલકત વેરા અને પાણીચાર્જ બાકી રોકાતા હોય આ રકમની વસૂલાત માટે જામનગર મહાનગરપાલિકા દ્વારા કોમર્શિયલ અને ઇન્ડસ્ટ્રીયલ મિલકતોમાં પુનઃ સીલિંગની કાર્યવાહી શરૂ કરવામાં આવેલ છે જે ઉપરાંત રહેણાંક મિલકતોની અંદર સાંકેતિક કબજાની પ્રક્રિયા મહાનગરપાલિકા દ્વારા હાથ સરવામાં આવે છે ચાલુ નાણાકીય વર્ષની અંદર જોઈએ તો બસો ચુમ્માલીસ જેટલી મિલકતો રહેણાંક મિલકતોમાં સાંકેતિક કબજા નોટિસ પાઠવી અને સિટી સર્વેમાં મહાનગરપાલિકાના મોજા ક્રિએટ કરવાની કાર્યવાહી શરૂ કરવામાં આવેલ છે અને બિન રહેણાંક મિલકતો જેમાં ખાસ કરીને દરેક જીઆઈડીસી ફેસ ટુ અને થ્રી જેમાં પણ બહુ મોટી બાકી રકમ રોકાતી હોય તો આ આવી ઇન્ડસ્ટ્રીયલ અને કોમર્શિયલ મિલકતોમાં સીલિંગ અને જપ્તીની કાર્યવાહી શરૂ કરવામાં આવેલ છે આ પ્રક્રિયા જે આપણે ગત ગઈકાલથી જ ચાલુ કરેલ છે અને ગઈકાલના રોજ કોઈ સીલિંગ નથી થયું પરંતુ સ્થળ ઉપર જ લોકો દ્વારા ચેક આપી અને રકમ ભરપાઈ કરવામાં આવેલ છે આ ઉપરાંત ડ્યુ ડેટના ચેક પણ મહાનગરપાલિકા દ્વારા સ્વીકારવામાં આવેલ છે આજ શરૂઆત આજ સવારથી પણ દરેક જીઆઈડીસી ફેઝ ટુ અને થ્રીની અંદર આ પ્રક્રિયા ચાલુ છે અને અત્યાર સુધીની અંદર ઓવરઓલ જોઈએ તો ગઈકાલ અને આજની અંદર ત્રીસ લાખ જેટલી રકમ ઉદ્યોગકારો દ્વારા મહાનગરપાલિકામાં ભરપાઈ કરવામાં આવેલ છે આજની તારીખે રેન્ટ બેઝની અંદર સો ટકા વ્યાજ માફી છે અને કાર્પેટ એરિયાની અંદર તેત્રીસ પોઈન્ટ તેત્રીસ ટકા વ્યાજ માફી મહાનગરપાલિકા દ્વારા આપવામાં આવે છે અને આ મિલકત વેરો છે એ દર વર્ષે એમના બિલો જનરેટ થાય છે અને દર વર્ષે આ દરેક લોકોએ જે મિલકત ધરાવે છે છે તેમને અને ભરપાઈ કરવાનો રહે છે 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 ટેક્સ એ દરેક અમારી ખાસ નમ્ર વિનંતી છે કે આપનો વાર્ષિક મિલકત વેરો પાણી ચાર્જ વ્યવસાય વેરા છે એ નિયમિત મહાનગરપાલિકામાં ભરપાઈ કરો જેથી કરીને મહાનગરપાલિકાના અધિકારી કર્મચારીઓએ આવી કોઈ આ પ્રક્રિયાઓ હાથ ન ધરવી પડે આ મહાનગરપાલિકા છે એ શેરીજનો માટે ડેઝ કામ કરે છે આજે જે કાંઈ પણ કામગીરીઓ મહાનગરપાલિકા દ્વારા હાથ ધરવામાં આવે છે તેની પાછળ અથાગ ખર્ચ મહાનગરપાલિકા વહન કરવો પડે છે અને આ ખર્ચ માટે જે ભારતના સંવિધાને ટેક્સ લેવાની જોગવાઈઓ નિયત કરેલ છે તે અનુસાર મહાનગરપાલિકા છે એ વાર્ષિક વેરા બિલો ભજવે છે તો દરેકને મારી ખાસ નમ્ર વિનંતી છે આપનો બાકી રહેતો ટેક્સ કે પાણી ચાર્જ કે વ્યવસાય વેરા કે અન્ય કોઈ પણ વેરા અને ચાર્જ છે એ મહાનગરપાલિકામાં ત્વરિત ભરપાઈ કરવો